Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના જુના સમલાયા ગામે નવીન મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત દેશ પ્રગતિના પંથે આગળ વધી રહ્યો છે અને ગુજરાતના માન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત અધિખમ રીતે વિકાસ કરી રહ્યું છે. તેના ભાગરૂપે સાવલી તાલુકાના જૂના સમલાયા ગામે પ્રાથમિક શાળાને સો વર્ષે પૂર્ણ થતાં તેના સમગ્ર શિક્ષા અભિયાન હેઠળ એક પોઈન્ટ ઓગણત્રીસ ઓગણચાલીસ લાખના ખર્ચે નવીન બનેલ શાળાના ઓરડાઓના લોકાર્પણ અવસરે શતાબ્દી વર્ષની ઉજવણી સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના નવનિર્મિત મકાન મકાનને લોકાર્પિત કરવામાં આવ્યા હતા તથા શાળાના મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવતા રમેશભાઈ મેવાભાઈ ચૌહાણ પોતાની શિક્ષક તરીકેની કાર્યશૈલી નિષ્ઠા સાથે પૂર્ણ કરી નિવૃત્ત થતા સેવા નિવૃત્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અડીવત સૈયદ મુસ્તાક અલી.
જૂના સમલાયા ગામમાં જૂના સમલાયા પ્રાથમિક શાળાના નવીન મકાનના લોકાર્પણ ઉપસ્થિત અમારા સાવલી તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા શિક્ષક સંઘના પ્રમુખ તેમજ ટીડીઓશ્રી તેમજ તમામ શિક્ષકગણ અને ખૂબ મોટી સંખ્યાની અંદર ગામના આગેવાનો, વડીલો, યુવાનો, માતાઓ અને ઉત્સાહી સરપંચ સહિત એની આખી પંચાયતની ટીમ. ખૂબ સારી રીતે આજે જૂના સમલાયા ગામની અંદર આઠ નવીન ઓરડા સાથે આ મકાનનું લોકાર્પણ થયું. સાથે સાથે રમેશભાઈ કરીને જે શિક્ષક ઘણા સમયથી, વર્ષોથી અહીંયા આગળ જે શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા હતા, એમનો વિદાય સમારંભ પણ હતો અને આ શાળાના સો વર્ષ પણ આજે જ પૂર્ણ થતા હતા. ખૂબ સારા દિવસની અંદર આજે આ લોકાર્પણમાં હું હૃદયથી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો આભાર માનું, જે શિક્ષણને મહત્વ આપી આ અંદર ભણતા બાળકોને પણ આપું છું કે સારું શિક્ષણ અને સારો સંસ્કાર અને ખૂબ ઉચ્ચ કક્ષા છે એ પરમ કૃપાળુ પરમાત્માને શક્તિ આપે. ફરી એક વખત આ શાળાના કાર્યક્રમ માટે તમામે તમામને હૃદયથી શુભેચ્છા.